Hello friends, welcome to homefoodrecipes. આજે આપણે બનાવીશું એક સિક્રેટ સામગ્રી ઉમેરીને લાલ ચોળીનું રસાવાળું શાક, જેને તમે જ્યારે ઘરમાં કોઈ પણ શાક ના હોય ત્યારે ચોક્કસથી બનાવીને ખાઈ શકો છો. ખાવામાં આ શાક ઘણું હેલ્ધી છે. જેમને શરીરમાં લોહીની કમી થઈ ગઈ હોય એ તો આ લાલ ચોળીનું શાક અઠવાડિયામાં 2 વાર ચોક્કસથી બનાવીને ખાય. પ્રોટીન અને ફાઇબરથી ભરપૂર આ ચોળીનું શાક વેજીટેરિયન લોકો માટે ખૂબ જ સરસ ઓપ્શન છે. જો મારી રીતે તમે આ ચોળીનું શાક બનાવીને ખાશો તો બીજી બધી જ રીત ભૂલી જશો. એકદમ સિમ્પલ રીતે આ ટેસ્ટી રસાવાળું ચોળીનું શાક આપણે બનાવીશું. તો ચલો એને કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં આપણે ચોળી પલાળવી પડશે. તો એના માટે અહીંયા 3/4 કપ એટલે કે પોણા કપ જેટલી જે લાલ ચોળી આવે છે મેં એ લીધી છે. ગ્રામમાં જુઓ તો 140 ગ્રામ જેટલી આ ચોળી છે. હવે આપણે એમાં થોડું પાણી ઉમેરીશું અને ચોળીને સરસ આપણે મસળીને ધોઈ લેવાની છે. અહીંયા જે લાલ ચોળી આવે છે નાની, મેં એ લીધી છે. તમે જે સફેદ ચોળા આવે છે કાળી આંખવાળા એ પણ લઈ શકો છો. તો તમે જોઈ શકો છો પાણી એકદમ ગંદુ થઈ ગયું છે. તો હજી 2-3 વખત એને આપણે સાફ પાણીથી ધોઈ લેવાનું છે. તો સરસ ચોળીને ધોઈ લીધા પછી હવે આપણે એમાં સાફ પીવાનું ગરમ પાણી ઉમેરીશું અને 5થી 6 કલાક એને પલાળવા દઈશું. એમ તો તમે સાદા પાણીથી પણ પલાળશો તો ચાલશે, પણ થોડું ગરમ પાણી ઉમેરશો તો ચોળી જલ્દી ફૂલી જશે. તો 5થી 6 કલાક પછી તમે જોઈ શકો છો ચોળી આપણી એકદમ સરસ ફૂલી ગઈ છે. તો હવે આ ચોળીને આપણે બાફવાની છે. તો બાફવા માટે આપણે એનું બધું જ પાણી નિતારી દઈશું અને એક કુકરમાં આપણે એને એડ કરી દઈએ. હવે ચોળીને બાફતી વખતે જ એમાં અડધી ચમચી આપણે મીઠું ઉમેરીશું, સાથે જ અડધી ચમચી આપણે હળદર ઉમેરી દઈએ. હવે એની અંદર 2 કપ જેટલું આપણે પાણી ઉમેરવાનું છે. 400 ml આમાં મેં પાણી એડ કર્યું છે. હવે ઢાંકીને 2થી 3 સીટી લગાવીને આપણે ચોળીને બાફી લેવાની છે. અહીંયા જે આ ચોળી છે નવી જ છે. જો તમે થોડી જૂની 8 મહિના જૂની કે એકાદ વર્ષ જૂની ચોળી લેતા હોય તો ચડવામાં એને સમય વધારે લાગશે. તો જ્યાં સુધીમાં આપણી ચોળી બફાય ત્યાં સુધીમાં આપણે આગળની તૈયારી કરીએ. તો અહીંયા મેં એક મોટું મિક્સર જાર લીધું છે. એની અંદર આપણે 2 મીડિયમ સાઇઝના કાંદા અને 2 મીડિયમ સાઇઝના ટામેટાં ઉમેરી દઈએ. મોટા ટુકડામાં રફલી કાપીને એડ કરવાના છે. હવે એની અંદર આપણે 8 કળી લસણ ઉમેરીશું, સાથે જ એમાં આપણે 2 તીખા લીલા મરચાં અને અડધા ઇંચનો આદુનો ટુકડો બારીક કાપીને ઉમેરીશું અને પાણી ઉમેર્યા વગર જ એને આપણે પીસી લઈએ. તો અહીંયા આપણું શાક માટેની જે પેસ્ટ છે એ રેડી છે. કાંદા ટામેટાં એવી વસ્તુ છે જે દરેકના ઘરમાં હોય જ છે, ભલે બાકીના કોઈ શાક ના હોય પણ આ બંને તો હોય જ છે. હવે આપણે ગેસ ઉપર એક કડાઈની અંદર 1/4 કપ એટલે કે 50 ml તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે 1 ચમચી એમાં રાઈ ઉમેરીશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જીરું ઉમેરીશું. સાથે જ 5 ચમચી હિંગ ઉમેરી દઈએ. 6થી 7 મીઠા લીમડાના પાન ઉમેરીશું. અડધું નંગ તમાલપત્ર ઉમેરીશું. 2 સૂકા લાલ મરચાં ઉમેરીશું. હવે જે સૌથી સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ છે બેસન. તો 2 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલમાં જ બેસન ઉમેરી દેવાનો છે અને ધીમા તાપે અડધી મિનિટ માટે સતત હલાવતા રહીને બેસનને આપણે શેકી લઈએ, જેથી એ કાચો ના રહે.
તો આ રીતે બેસનની સાથે જ હવે આપણે એમાં સૂકા મસાલા પણ ઉમેરી દઈશું. તો કલર માટે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, 1 ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું, 1/4 ટીસ્પૂન આપણે એમાં હળદર ઉમેરીશું, કારણ કે આપણે બાફતી વખતે પણ ચોળીમાં ઉમેરી હતી હળદર, એટલે વધારે નથી ઉમેરી. તો બરાબર મિક્સ કરીને અડધી મિનિટ આપણે ફરીથી મસાલા સાથે બેસનને શેકી લેવાનો છે. જો આ રીતે થોડો બેસન તમે શાકમાં શેકીને ઉમેરશો તો જે રસો છે એકદમ ગાઢો બનશે અને શાકનો સ્વાદ પણ સારો આવશે. તો જે કાંદા ટામેટાની આપણે પેસ્ટ કરીને રાખી હતી એ પેસ્ટ આમાં એડ કરી દેવાની છે. હવે બરાબર મિક્સ કરીને આપણે ઢાંકીને તેલ છૂટું પડે નહીં ત્યાં સુધી 7થી 8 મિનિટ સુધી ગ્રેવીને ચડવા દેવાની છે. તો મિક્સર જારની અંદર થોડી પેસ્ટ રહી ગઈ હતી, એની અંદર 2-3 ટેબલ સ્પૂન પાણી એડ કરીને એને પણ આપણે એડ કરી દઈશું. હવે સ્વાદ મુજબ આપણે થોડું આમાં મીઠું ઉમેરી દઈએ. ધ્યાન રાખવાનું છે, ચોળી બાફતી વખતે પણ અડધી ચમચી મીઠું ઉમેર્યું હતું, એટલે બસ અત્યારે મેં પોણા ચમચી મીઠું એડ કર્યું છે. હવે ઢાંકીને 7-8 મિનિટ એને આપણે ચડવા દઈશું. તો બીજી બાજુ જે આપણે ચોળી બાફવા મૂકી હતી અને 3 સીટી મેં લગાવી છે, એ પછી કુકર એની જાતે જ મેં ઠંડુ થવા દીધું હતું. તો તમે જોઈ શકો છો ચોળી આપણી એકદમ સરસ ચડી ગઈ છે. જો તમે ચોળીને મેશ કરીને જુઓ તો આરામથી એ મેશ થઈ જાય છે. તો સરસ આપણી ચોળી બફાઈ ગઈ છે. 7થી 8 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈએ. તો તમે જોઈ શકો છો બધું જ તેલ ગ્રેવીમાંથી છૂટીને ઉપર આવી ગયું છે. તો એકવાર એને આપણે મિક્સ કરી લઈએ. ગ્રેવીને અહીંયા પ્રોપરલી કૂક કરવી ખૂબ જરૂરી છે. જો સહેજ પણ એમાં કચાશ રહી ગઈ તો શાકનો આખો સ્વાદ બગડી જશે. હવે આપણે પાણી સાથે જ એની અંદર જે ચોળી બાફીને રાખી હતી એ ઉમેરી દઈએ. હવે બરાબર એને આપણે મિક્સ કરી લેવાનું છે અને હજી પણ આપણે ઢાંકીને 5થી 6 મિનિટ સુધી આ શાકને ચડવા દેવાનું છે. ગ્રેવી જેટલી ચડશે એટલું જ શાક સ્વાદિષ્ટ લાગશે. તો આ સ્ટેજ ઉપર આપણે એની અંદર 1 ચમચી જેટલો ગોળ ઉમેરી દઈએ. ગોળની જગ્યાએ તમે આમાં ખાંડ પણ ઉમેરી શકો છો અને કંઈ જ ના ઉમેરવું હોય તો તમે બંનેને સ્કીપ પણ કરી શકો છો. તો હવે બરાબર મિક્સ કરીને આપણે ઢાંકીને 5થી 6 મિનિટ એને ચડવા દઈશું. 5-6 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું અને એકવાર એને ફરીથી મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો થોડો આપણે આમાં બેસન ઉમેર્યો હતો તો શાકનો જે રસો છે કેટલો સરસ બન્યો છે, બિલકુલ પતલો નથી અને બેસનથી આ શાકનો સ્વાદ પણ એકદમ સરસ આવે છે. તો હવે છેલ્લે એની અંદર આપણે થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈએ. આ આપણું હેલ્ધી ચોળીનું શાક બનીને તૈયાર છે. તો ગરમા ગરમ આ શાકને આપણે સર્વ કરી લઈએ. આ શાકને તમે રોટલી ભાખરી સાથે તો ખાઈ જ શકો છો, પ્લેન રાઈસ સાથે પણ એને મિક્સ કરીને ખાશો તો એકદમ ટેસ્ટી લાગશે. અને અત્યારે જે આપણે આ ક્વોન્ટિટી બનાવી છે 3થી 4 વ્યક્તિ માટે છે. જો તમે વેજીટેરિયન હોય તો તમારે આ રીતના કઠોળ ખાવા જ જોઈએ, નહીં તો તમારા શરીરમાં B12ની કમી થઈ જશે અને શરીર આખું આપણું ખોખલું થઈ જાય છે. તો રેસીપી જો પસંદ આવે તો એકવાર આ હેલ્ધી ચોળીનું શાક ચોક્કસથી ટ્રાય કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા.